કોઈ પણ યાત્રાળુ અહીંયા દર્શન કરવા આવે ને પાણીની સુવિધા, પીવાનું પાણી અહીંથી મળે. અહીંયા ભગવાન સેવાનાથ બાપુની જગ્યામાં જ રાખેલ છે. આ પથ્થર તોડવા માટે બહુ કોશિશ કરી, પણ સેવાનાથ બાપુ કે આ મહાકાળનો પથ્થર છે, આ પથ્થરને કાપવાનો નહીં, આ આપ જુગારથી આમનામ રહેવા દેવાનું. એટલે આ છે ને બહુ જગ્યામાં નડવા હતું તો બહુ કોશિશ કરી, પણ આ સેવાનાથ બાપુ એમ કહ્યું કે આ કાળ ભૈરવનો પથ્થર છે, આ પથ્થરને કઈ કોઈની તાકાત નહીં, જેસીબી આકી ગમે કોઈ આ તોય અહીંયા હલવા નથી, જેસીબી ભાંગી જતી, પણ આ કાળ ભૈરવનો આ પથ્થર છે, આ ભગવાન આપોઆપ કાળ ભૈરવ આમાં પ્રસન્ન છે. આ બધા દેવી બધા મંદિરો છે. શું જે સમાધિ સ્થાન ઉપર અહીંયા ઈનું છે ને આ બાપુની બેઠકનો ખાટલો છે. અહીંયા બાપુ બેસતા ઉઠતા, બધાને સાધુ સંતોને આશ્વાસન આપતા, બધાને સમજાવતા. આ તણે આ બધું ટ્રસ્ટ રાખવે છે ને આ આખું આપણે રામાપીરનો થંભ, એટલે જે આપણે જૂનવાણી વખતના કઈ કે રામાપીરનો મંડપ, આ જે મંડપનું લાકડું છે ને એ અહીંયા મંડપ થયેલ છે. સેવાનાથ બાપુએ મંડપ કર્યો તો આ લાકડું આ જ જગ્યાએ આમ નામ છે. ઓછામાં ઓછું 52 ફૂટનું છે આકાશભાઈ. આ 52 ફૂટનું લાકડું છે. આ આપોઆપ આમ નામ ઊભું કરેલ છે સેવાનાથ બાપુએ. અને આ લાકડાનો પ્રભાવ અહીંયા રામાપીરનો આકાશી પાટ ઉતર્યા હતા અહીંયા. આ સેવાનાથ બાપુએ અહીંયા જગ્યા બનાવી, નીચે જગ્યા બનાવી, બહુ ભાવ ને પ્રેમ કરતા. એ છે ને એ અટાણે સવરા મંડપ કહેવામાં આવે છે. રાઈટ? અવરો આમ થાય કે અવરો?
ઉપર આવી ગયા છે. ઉપર મંદિર જે છે રામાપીરનું, ત્યાં હવે આપણે આવી ગયા છે. તમે જોઈ શકો છો અત્યારે.
આ બધું સીન
ને આમ અહીંયા જગ્યા બહુ મોટી જગ્યા છે.
બરાબર હું બોલે અહીંયા છે ને
હવે આપને સાક્ષાત રામાપીર બાપાના દર્શન અહીંથી થાય છે. તો વિડીયોમાં ફટાફટ કોમેન્ટ કરી દેજો એક સરસ મજાની, જય રામાપીર બાપા સવરા મંડળ ઉપર.
આમ તમે બહુ મોટી અહીંયા બહુ એટલે બહુ મોટી જગ્યા આવેલી છે. આમ જુઓ તમે ફરતી બાજુ. અને અત્યારે આપણે ઉપલા સૌરા મંડળે છે. તો વીડિયો તમને બહુ જ પસંદ આવશે એટલે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને તમારા મિત્રોને પણ આગળ આ વીડિયો શેર કરી દેજો. અહીંયાથી મિત્રો આપણે જુનાગઢ તમને જો તમે બધા જોઈ શકો છો કે અહીંયાથી આપણે જુનાગઢ દેખાય છે. આ બાજુ જે સામેની સાઈડમાં દેખાય છે એ ઉપરકોટનો કિલ્લો. જો તમે, હું ઝૂમ કરીને તમને દેખાડું. અને હવે પાછા આપણે જશું નીચે. અહીંયા પણ આપણે રામાપીર બાપાના દર્શન થાય. નીચે પણ મિત્રો મંદિર આવેલું છે.
ડુંગર ઉપર સવરા મંડપ કહેવાય. અહીંયા સેવાનાથ બાપુએ તપ કર્યો. અહીંયા આકાશી પાઠ ઉતર્યા. આ બધા રામાપીરનો પરસો.
હમ
અહીંયા રામાપીરે સેવાનાથ બાપુને પરસો બતાવ્યો, ભગવાનના દર્શન થયા. આકાશી પાટે 3-4 જુગના પાઠ ઉતર્યા. આકાશી પાઠમાં જે રામાપીર દર બીજે તેના ભક્તોને મંદિરે મળવા જતા હતા, સંતો ભક્તોને, તે ત્યારે સેવાનાથ બાપુની એની ભક્તિનું એટલી 6 મહિના ભક્તિ કરી હતી, એનું પ્રમાણ મળ્યું.
હમ
બીજને દી પરસો બતાવ્યો હતો સેવાનાથ બાપુએ રામાપીરે આપોઆપ અહીંયા આકાશી પાઠ નીકળ્યા. આ સવરો મંડપ કહેવામાં. આ જગતથી આ 100 વર્ષ પહેલા અહીંયા જાગૃતિ જગ્યા છે.
હમ
આકાશભાઈ આ બધું સેવાનાથ બાપુની કૃપાથી અહીંયા દર બીજે પ્રોગ્રામ હોય, ભજનવાણી હોય, સંતવાણી હોય, જમવાનું હોય. સવારથી ચાલુ થાય કે સાંજના 10 વાગ્યા 11 વાગ્યા લગન સુધી જમવાનું ચાલુ હોય, સંતવાણીની પ્રોગ્રામ ચાલુ હોય અને માણસો 5-10 હજાર ભેગું થતું હોય ને શાંતિથી ભજન સાંભળે અને સવારે પછી 4-5 વાગ્યે બધા રજા લે.
હમ
આ ધ્રુવદેવ અહીંયા સેવાનાથ બાપુ તપ કરતા હતા ને અહીંયા હતા ને ધ્રુવદેવ પોતે અહીંયા ધ્રુવદેવ સેવાનાથ બાપુ આકાશમાંથી માણા થઈને પોતે સેવાનાથ બાપુને દર્શન કરવા ધ્રુવદેવ અહીંયા આવ્યા હતા. અહીંયા દર બીજે સંતવાણીનો પ્રોગ્રામ અહીંયા રાખેલું હોય છે, એટલે અહીંયા બધા કલાકારો ફ્રીમાં અહીંયા ભજન સંતવાણીમાં ભજન ગાવા આવે. આમાં બધા પબ્લિક 5-6 હજાર માણસો બેઠું હોય.
હમ.
રામાપીરનો પાઠ રાખેલો હોય આકાશભાઈ, એટલે અહીંયા છે ને બધા સાધુ સંતો અને જે શિષ્યો જોડીએ જોડીએ આવે એને અહીંયા રામાપીરના દર્શન નહીં થાય અને અહીંયા પાઠ રાખવામાં આવે છે.
હું અહીંયા કાયમી માટે અહીંયા રસોઈ બનાવું છું, બધાને જમાડું છું કાયમી.
સંતોના
બધાને જેને પગાર લઉં છું, મફત નથી આવતી. કાયમી આમ આવું અહીં રાંધવા, બધે ખવડાવું છું રસોઈ, જેટલા આવે બધે ખવડાવું, બધે પીવડાવું, ચા પાણી બધે આશ્રમમાં એ બધે પી.
કાયમીન માટે રસોડું ચાલુ.
કાયમી માટે આ
તો મિત્રો અહીંયા આપણે કાયમીન માટે રસોડું ચાલુ હોય છે ને આ બેન અહીંયા.
ત્યાં ગયા હતા ને,
તો મિત્રો આ પણ હે ને સેવાનાથ બાપુનો ધૂણો છે અને આ ભાઈ આપને વધુ માહિતી દે છે.
અહીંયા પાસ પડાય છે.
આકાશભાઈ, આ સેવાનાથ બાપુનો અહીં ધૂણો છે અને અહીંયા પાઠ, અહીંયા રામાપીરને દર બીજે પાઠ રાખવામાં
અહીં નવા ગુફામાં
તો આપણે આગળના તમે વિડીયોમાં જોયું કે આપણે અંદર આ રૂમમાં રામાપીરનો જે પાઠ રાખવામાં આવેલ છે એ દર બીજે એ રૂમમાં પાઠ રાખવામાં આવે છે.
દર બીજે સાધુ સંતો.
અને આ છે સેવાનાથ બાપુનો ધૂણો. હવે આપણે આગળ જઈશું, વિડીયોને લઈ જઈએ.
અશોકભાઈ, આ ધૂણો છે ને 11 નો ધૂણો છે. અહીંયા ભાગ્યશાળીને દર્શન થાય દર બીજે. કાયમી માટે યાત્રાળુને ભોજન બપોરે સાંજ સવાર દેવાનું, સવાર સાંજ ને બપોર.
કાયમી માટે જમાડે.
અહીંયા જમવાની સુવિધા ચાલુ છે. આકાશભાઈ, આ સૌરા મંડપની ઉપર દર વર્ષે 5-6 વર્ષ આ સેવા કરે છે અહીંયા. બધાને ટુકડો ખવડાવે.
તો મિત્રો ખૂબ એટલે ખૂબ ઇતિહાસ તમે સાંભળો, તમને મજા આવી હશે વિડીયોના માધ્યમથી. ને તમારે પણ જો આ સવરા મંડળ આવવું હોય, પેલા સવરા મંડળ, તો આપણે તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને આપણે એડ્રેસ જણાવીશું. મોટેરા ગણેશજી ભગવાન દાદાના દર્શન થશે અહીંયા આપણે ગણપતિ બાપાના. અને ત્યારબાદ અહીંયા હનુમાનજીનું મંદિર છે અને ત્યારબાદ અહીંયા પણ હનુમાનજીના આપણે દર્શન થશે. અને ત્યારબાદ એની પાછળ આ પથ્થર તમે આમ જોવો આખે આખો.
મંડપની બાજુમાં જ છે. આ બધા સાધુ સંતોએ સમાધિ લીધી હોય આ સમાધિ સ્થાનની અહીંયા બધા મંદિરો નાના નાના બનાવ્યા, સમાધિ સ્થાન કહેવામાં આવે.
અને અહીંયા ખોડિયાર માતાજીનું પણ મંદિર એક છે.
આ ખોડિયારમાંનું મહત્વ તો બહુ.
તો મિત્રો આપણે આ ભાઈ માણાવદર ગામના છે, આપણે એમની સાથે એમને આપણે બહુ માહિતી જણાવી પેલા સૌરા મંડળની, અને તમને દર્શન પણ કરાવ્યા રામાપીરના અને સેવાનાથ બાપુના. અને ત્યારબાદ આખે આખો અહીંનો જે ઇતિહાસ તમને આજે જે આપણે જણાવ્યો છે. અને હવે આપણે પાછા નીચે ઉતરી રહ્યા છે. બહુ જાજી કંઈ સીડી નથી, કદાચ 300-400 પગથિયા હોય.
અને એક નંબર જગ્યા છે ઉપર પણ.
એ મુકાશભાઈ, આ બધું છે ને ઓછામાં ઓછા 150, શું કહેવાય, હેલોજન.
લાઈટ, હા,
150 હેલોજન છે. દર બીજે અહીંયા માણસોના અવર જવર હોય એટલે દર મહિનામાં ચાલુ ને ચાલુ રાત્રે લાઈટ રાખવામાં આવે છે.
હમ હમ
હા, હેલોજન બધી ગોઠવેલી છે. ડુંગરની જે સીડી છે ને, આ 4 કિલોમીટર છે આ સીડી. આકાશભાઈ, 4 કિલોમીટરની સીડી છે.
હા હા
અહીંયા રાત્રે સાધુ સંતોને જવા હોય મંદિર ઉપર, સવરા મંડપ રામાપીરનું મંદિર છે ઉપર, આ બધી લાઈટો ચાલુ રાખવામાં આવે છે.
તો હું આશા રાખું છું કે તમને આપણો આજનો આ નવો વિડીયો તમને પસંદ આવ્યો હશે. અને વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રોને ફટાફટ શેર ઉપર જઈને ક્લિક કરીને તમારા મિત્રોને આગળ શેર કરી દેજો અને આપણી ચેનલને છે ને ફટાફટ સબસ્ક્રાઈબ મારી દો અને કમેન્ટમાં લખી દેજો જય રામાપીર બાપા, ઉપલા સૌરા મંડળ.
જય રામા. હા.
અને ફરી વાર એકવાર મળશું નવો વિડીયો લઈને તમારા માટે. ત્યાં સુધી બન્યા રહેજો આપણી ચેનલ.